ખુશ્બુ આઈસ્ક્રીમે અમદાવાદમાં નવા સ્ટોર અને રેસ્ટોરન્ટ શરૂ કરીને પોતાની કામગીરીનું વિસ્તરણ કર્યું. રાજકોટની એક પ્રિય અને વખણાયેલી બ્રાન્ડ ખુશ્બુ આઈસ્ક્રીમ અમદાવાદમાં તેના નવા આઉટલેટ ચાલુ કરવાની જાહેરાત કરી છે. કંપની વાઇબ્રન્ટ શહેરમાં તેનો પ્રથમ સ્ટોર અને રેસ્ટોરન્ટ કુડોઝ ખોલશે, જે તેની સફરમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ. ખુશ્બુ આઈસ્ક્રીમનો આ નવો સ્ટોર અમદાવાદમાં વિજય ક્રોસ રોડ ખાતે આવેલ છે. તે તમામ આઈસ્ક્રીમ પ્રેમીઓ માટે આનંદદાયક અનુભવનું વચન આપતા ક્લાસિક ફેવરેટ્સથી લઈને ઇનોવેટિવ ક્રિએશન્સ સુધીના ફ્લેવર્સની વિશાળ શ્રેણીનો સ્વાદ માણવા મળશે.
હર્ષ પોકિયા, હું ડાયરેક્ટર છું ખુશ્બુકુલ પ્રોડક્ટ પ્રાઇવેટ લિમિટેડ.
કુડોઝ અમદાવાદમાં લઈને આવી રહ્યા છો, કઈ રીતનું સમગ્ર આયોજન છે?
હા, કુડોઝ એક અમે અમદાવાદમાં એક અમે એક મોટો ફ્લો એક સાથે મળે ને એ ટાઈપનું અમે આખો બ્રાન્ડિંગનું અમે સ્ટ્રેટેજી બનાવેલી છે કે જે ટોટલી આખા અમદાવાદ વાસીઓને બધાને એક સાથે ખબર પડે કે અમે આવો મોટો સ્ટોર બનાવવા જઈએ બનાવીએ છીએ અને એનું માર્કેટિંગ અને એ બધું એ લેવલ ઉપર અમે કરશું. એક બે દિવસમાં તમને પણ ખબર પડી જશે, આખા અમદાવાદમાં બધી કુડોઝ શું છે ને એની ચર્ચાઓ ચાલતી હશે.
ઘણી બધી આઈસ્ક્રીમની કંપની છે, કુડોઝને કઈ રીતના જોવો છો આગળ માર્કેટમાં?
અમે આઈસ્ક્રીમ બ્રાન્ડ જે રેગ્યુલર છે એ બધા પોતાના પ્રીમિયમ આઈસ્ક્રીમ વેચતા હોય છે અને પેકેજિંગ પ્રોડક્ટ વેચતા હોય, પણ અમે આઈસ્ક્રીમ સાથે એક એવું વસ્તુ કરી છે જે આઈસ્ક્રીમ સાથે કોફી એડ કરેલી છે, આઈસ્ક્રીમ કેક એડ કરેલી છે, થિકશેક એડ કરેલી, તો ટોટલી એવી બધી નાની નાની વસ્તુ ઉપર અમે કામ કરીને આખી પ્રોડક્ટ રેન્જ નવી બનાવી છે. એવું નથી કે જે બધી આઈસ્ક્રીમ બ્રાન્ડ હોય એ જે પ્રોડક્ટ રાખતી હોય એને સેમ અમે કોપી નથી કરી. અમે આખું સર્વે કરીને એવી પ્રોડક્ટ રેન્જ કરી છે કે બધાના માર્કેટમાંથી અમે અલગ નીકળી છીએ બહાર.
મારું નામ છે હિંમત પોકિયા, ખુશ્બુ આઈસ્ક્રીમના ઓનર અને ફાઉન્ડર.
સાહેબ, ખુશ્બુ આઈસ્ક્રીમ એક કુડોઝ કરીને એક નવું આઉટલેટ શરૂ કરવા જઈ રહી છે, શું છે હકીકત?
હકીકત નથી પણ સત્ય હકીકત છે. એ એટલા માટે છે કે ખુશ્બુ આઈસ્ક્રીમ અત્યાર સુધી જે કન્ઝ્યુમર પ્રોડક્ટ બનાવતી હતી એ આજે પ્રીમિયમ પ્રોડક્ટ તરફ જવા માટે એક અલગ જ બ્રાન્ડનો અમે સહારો લીધો છે. એનું નામ રાખ્યું છે કુડોઝ. અને એમાં એ દરેક કુડોઝ આઉટલેટની અંદર દરેક મોટા મોટા સિટીમાં અમે પ્રીમિયમ આઈસ્ક્રીમ બનાવી રહ્યા છીએ. એમાં અત્યારે અમારા ચાર સ્ટેટમાં અમારું આઈસ્ક્રીમ જઈ રહ્યું છે અને કુડોઝ પ્રીમિયમ આઈસ્ક્રીમનું અમે કોઈ પણ નામ શોધી રહ્યા હતા ત્યારે અમને આ નામ મળ્યું કુડોઝ. કુડોઝનો અર્થ થાય છે કે પ્રશંસા સાથે કોઈકને કંઈક આપવું. તો અમે અમારા કસ્ટમર જે અમારી પ્રશંસા કરી રહ્યા છે તો એના માટે અમે કંઈક સારું શું આપી શકીએ, એના માટે અમે આર્ટિસન આઈસ્ક્રીમ બનાવ્યું છે, લોકો સુધી પહોંચાડીએ છીએ.
ટર્નઓવરની વાત કરીએ.